ગોબર, ઈયા ક્યાં તું માથું અડર તરબૂચ ક્યાં કણે છે? હે?
એ રેત ખરા આમ આગે આમ જો, અને કોઈ કહેતો નહીં હો તું,
હા. ઓ બાપા, નહીં કહું કોઈ.
નકર આમ જો સોરવા નહીં લાવું કોઈ દી.
ઓ, અને તરબૂચ હારા છે?
હે અરે તારા બાપ ગીરે ગીરે મત હાથ ખાને કાલ શેડાવી આવે બારા.
એવા?
હા
હાલ, કોઈ વાડીમાં કોઈ દેખાતું નથી, હાલ ઊભા થઈને લે થઈ.
સાનમું ને હો. અને જો આમાં મારના બે તો નહીં હો, હું લાવ્યો સો.
હા, હાલ. ઓ ઓ, તું બહુ સોરી કરતો લાગે.
બે હા.
હાલ જલ્દી હાલ.
એ બાપુ, હું તમને શું કહું છું, ફોન તો આપણે સીના એવા થયા છે.
શું
આમ તો જો બકાલું કેવું થયું છે, આ ડુંગળી થઈ ગઈ, ઘઉં થઈ ગયા, દૂધી એવી થઈ. આમ તો જો
તે બટા, હું તને કેતો હતો ને, આગી નીપજ લેવાની થાય છે એટલે લેવાની થાય છે.
ફોન તો હારી નિપત આવશે કા?
એ બટા, તરબૂચ કેવા છે? તું ના પાડતી હતી કે તરબૂચ નથી વાવવા, ખબર છે ને?
હા બાપુ, હું તો ના પાડતી હતી પણ તરબૂચ તો થઈ ગયા હો.
થઈ જાય ને મોટા.
હા
હા, તે તું તરબૂચમાં આટો મારતી હોય, હું આમાં જો બે ત્રણ દૂધી બગડી લેલી છે ને એ બારી નાખી દઉં.
એ હો.
હા જા. આ મારી સોળી ના પાડતી હતી કે તરબૂચ નથી વાવવા, તરબૂચ ના વાવવા. આગી તરબૂચ થયા ને એવા કોઈ નથી થયા એટલે આમ બોલો. આ દૂધી બગડી ગયેલી છે ને એ બારી નાખી દઉં હવે.
એ તારી માને આઈ
એ થોડીક રે તો ખરા કાકા. હાય ગોબરું કરીમાં અહીંયા ઘેર જઈને કાપીને ખાઈશું.
હા તમારી મારે ઊભા મારો તો, હા તમારી મારે ઊભા મારો તો.
હે ભાઈ
કયા હતા? આમ તો જો તરબૂચ ચોરીને ભાગ્યા. લાય કયો કે જલ્દી છે ને મારા બાપુને જઈને કહું.
મારી બેટાનું આ દૂધીમાં રોગ આવી ગયેલો છે, જે દૂધી મોટી થાય ને એ બગડી જાય છે. આ નાની નાની ઉતાર લેવાની થાય છે હવે તો, આવડી આવડી ઉતાર લેવા એટલે.
બાપુ, એ બાપુ, ઓય આપણા તરબૂચ નથી અહીંયા છે ને, તરબૂચ લઈને બે છોકરા આમ જતા હતા.
એ શું છે? હા, સોરી જતા હતા.
હા હા હા, શું કઉ છું, એ તો સી ખબર, બે છોકરા લઈને જતા હતા તરબૂચ લઈને.
સાચું કે તું બટા? એ કોણ હતું પાણી? તે બટા તું આ ઊભી રહે, આ નક બીજો કોક આવી દેશે, હું ઈન વાહે જાઉં છું હો.
એ આ
એટલે ક્યાં મર્યો એમ દોડ ને કાકા, પછી અહીંયા જે આમ ગાયો ખા તારું બાપ ભગાય પણ પકડાઈ જાય ને એમાં. આ બે એ બાવરામ ની આ બે કાકા અમે ચોરી કરી કરીને લાવી ને. એ શાંતિ રાખ ને ઘડીક, હું શું કહું, સમજો, અમે ચોરી કરી કરીને લાવી અહીંયા જ થઈ તારે બા.
આયા
એ પકડાઈ જ ને, આ કોઈ પકડી જ ન કે.
ઈ છોડી ઓલા ટપુડે ની હતી.
હા ભઈ ટપુડે છોડી ત્રણ ખેલ મને દેખી ગઈ, એ કઈ ખાલી પકડાના નથી.
આ તું હારું કેવા, આ ભાગવામાં તારો નંબર આવ્યો.
આવે ને
હવે મજાનો ભાગે સારો તું.
તે કોડા.
ગોબર બેટ બેટ
આ 37મો દાખલો હે, 37મો.
37મો ગોબર બેટકો ફરું.
એટલી ચોરીઓ કરી. એ ઘડી કરે આલે તરબૂચ આલે, આ કોઈ નહીં આવે.
હે આ વાહે કોઈ નો આવે ને.
ઘડી કરે હમણાં સાકુ બાકુ લઈને કાપી રે ઘડી પાણો ગોળ
હે
મારા દીકરા શેખ વહી ગયેલા છે, આઘા નહીં ગયો એટલે બારામાં છે ખંતાણા છે. લઈ જાઓ દે જલ્દી.
જો ફાડ્યું પડે હો. હા ઘડીક રીચી આ થઈ ગયું કાપુ. એટલે ઘડી ખા ખાની હવે ડોફા ફોન વાગે તારો.
મારા બાપા
એ ઉપાડમાં ઉપાડમાં ઉપાડમાં.
બોલતો નહીં તું કોઈ. હા બાપુ, અવાજ ના આવતો? એ બોલો બાપુ.
એ હરવું બોલ હરવું,
એ કવાય નહીં, ગોબર વાડી આવ્યો છે આટો મારવા, હું પાણી વારું બાપુ.
પણ મારું નામ ચાલે.
ઘઉંમાં આટો મારવા આવ્યો. માર બાન કીધો કઢી બનાવે, હું પાણી વારું હો બાપુ. એ હારું કાપો.
પણ કાકા અહીંયા કોક પછી સાંભળી જાય, હરવું બોલાય નકતા.
મૂકો ભાઈ તારું બાપ, માર બાપુ એ વાત કરવી પડે ને, તાર બાપ તો કોલેજમાં આવ્યો તાય.
પેલા તરબૂચ ખાઈ લેવાના તો પછી ભલે વાત કરાય ને કાકા.
એટલે સાકું જોઈ છે
લે એ એવું જોઈતું તું લાવો
એ લાય તરબૂચ કાપી દઉં.
એ દે તરબૂચ દે એટલે ખાઈ દે. હા
ભાગતો નહીં, ભાગતો નહીં, તારી મને ભાગતો નહીં. મારા દીકરા બોલો મારી જ વાડીમાં તરબૂચ ચોર્યા. હે ઉભો થા.
એ ટપુ કાકા હસું તમને કહું, હું કોઈ જ નથી આવતો.
શું કે?
આવી ગયો ને.
હા
હે આવી છોરવા હતું.
તે
ના ગોટી જોઈએ એટલે મારું ના જણાવે એ મારી કે
તું બટા રોમાં તમ તું સાનો રહી જા, મને ખબર છે આ રોજ છોરો આવે છે.
હું આજે જ આવ્યો તો
એ ના
પરમદી હાંજે કયો ધોણી જાતો તો થોડો
યાય છે
ખોટો ભાઈ આગળ જોજો ઈ જ હોય.
બાપા, એ બાબા ઓલો ભાગી ગયો.
એ તાર બાપા કઈ સંસ્કાર શીખવાડે ને ઊભી ન રહેતો શા જતો તું યા આવ તો ને કોઈ આ બાજુ. હે કા સોરો આવ્યો છે કે પેલા કા નહીં આવ્યો હવે?
કોઈ જ નહીં આવો તો નહીં આવો મારો.
હે કા દેખી ગયો એટલે હું હે હવે મને હવે તો કોઈ મારી વાડીમાં ગીર્યો ને એટલે પોલીસ માં લઈ જશું.
ઓય બાપા, હા હા ઓય બાપા,
પછી તાર બાપા ભલે મારતો
ઓય બાપા, ઓય બાપા.
એ તરબૂચ ક્યાં લઈ તારી માને મેં ઊભો હતો. મારો દીકરો હે ને તરબૂચ લઈને વયો જાય, વાડીમાં કોઈ ઘરે નહીં એવો કઈ નહીં ગુણીને લાયો વાડીમાં હેલો તો હું.